આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. અમદાવાદ શહેરમાં આવેલા મનપસંદ જીમખાનાના વહીવટદાર કિરીટ અને જુગાર રમવા આવતા ખેલી બાબાખાન સાયકલવાળા ઉપર દરિયાપુરમાં ગુનો દાખલ. શું છે સમગ્ર મામલો, જુઓ આ વિડીયોમાં. અમદાવાદ દરિયાપુરમાં જુગારની પ્રખ્યાત ક્લબમાં ધમધમતા મનપસંદ જીમખાના ફરી એકવાર વિવાદમાં સંપડાયું છે. આ વખતે વિવાદમાં કોઈ એજન્સીની રેડ નથી પડી કે સ્થાનિક પોલીસ દ્વારા પણ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી, પરંતુ આ વિવાદ એવો છે કે અહીં જુગાર રમવા આવતા ખેલીઓએ મનપસંદ જીમખાનાના વહીવટો સાંભળતો કિરીટ નામનો શખ્સ કોણ કે જે રમવા આવતા ખેલાડીઓને આપી રહ્યો છે જાનથી મારી નાખવાની ધમકીઓ. અનેક વખત મનપસંદ જીમખાનામાં ચાલતા જુગારધામમાં સ્થાનિક પોલીસ કરતા સૌથી વધુ એજન્સીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે, જેમાં સ્થાનિક દરિયાપુર પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતના સ્ટાફ ઉપર ઉચ્ચ અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. મનપસંદ જીમખાનામાં ખેલી તરીકે રમવા આવતા રિકિનભાઈ શાહ પણ આ જીમખાનામાં ગયા હતા, ત્યારે ત્યાં હાજર બીજા ખેલી જમાલપુરનો કુખ્યાત ગુંડા તરીકેની છાપ ધરાવતા બાબાખાન સાયકલવાળા દ્વારા રિકિનભાઈ શાહને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવેલ અને જણાવેલ કે નીચે આવે એટલે તને બતાવું, અને ત્યારબાદ નીચે હાજર રહેલ કિરીટ દ્વારા રિકિનભાઈ શાહને મૂંઢમાર મારવામાં આવ્યો હતો અને ગંદી ગાળો બોલી અને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. ત્યારબાદ રિકિનભાઈ શાહ સ્થળ ઉપરથી પોતાના ઘરે પહોંચી ગયા હતા અને ત્યારબાદ રિકિનભાઈ શાહ દ્વારા ઉચ્ચ અધિકારીઓને જાણ કરતા જ દરિયાપુર પોલીસ દોડતી થઈ ગઈ હતી અને દરિયાપુર પોલીસ દ્વારા રિકિનભાઈના ઘરે ઘાટલોડિયા જઈ એફઆઈઆર લીધી હતી અને તપાસ હાથ ધરવામાં આવી છે. હાલમાં તો હવે એવી પણ ચર્ચા ચાલી રહી છે કે કિરીટ નામના શખ્સ દ્વારા રિકિનભાઈ શાહને જે પ્રમાણે ધમકી આપી છે અને જણાવ્યું છે કે પોલીસ મારું કશું જ નહીં બગાડી શકે અને તારે જે પણ કરવું હોય તે કરી લે, આ પ્રકારનો રિકિનભાઈની ફરિયાદમાં ઉલ્લેખ થયેલ છે. જેથી હવે જોવાનું એ રહ્યું કે સ્થાનિક દરિયાપુર પોલીસ દ્વારા મનપસંદ જીમખાનાના વહીવટદાર કિરીટ અને ખેલી અને જમાલપુરના કુખ્યાત બાબાખાન સાયકલવાળા ઉપર શું કાર્યવાહી કરવામાં આવે છે તે હવે જોવાનું રહ્યું. Bureau report, I seven news Gujarati, Ahmedabad. મનપસંદ જીમખાનાની વધુ કર્મકુંડળી માટે જોતા રહો અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, હરમેશ સત્યની સાથે.
આપનું નામ શું છે?
રિક્કી અનિલભાઈ શાહ.
આપણી જોડે જે બનાવ બન્યો ક્યાંનો છે અને કઈ રીતે બન્યો છે?
દરિયાપુર ટાવરની સામે મનપસંદ જીમખાના પાસે.
કઈ રીતે બનાવ બન્યો?
હું ટાઈમ પાસ કરવા માટે દરિયાપુર મનપસંદ જીમખાનામાં રમવા ગયેલ. ત્યાં આગળ ઉપર બાબાખાન નામના વ્યક્તિ જોડે મારા માથાકૂટ થયેલ. ત્યાંથી મને નીચે બોલાવવામાં આવેલ અને કિરીટસિંહ નામના જે દરિયાપુરના મનપસંદ જીમખાનામાં કામ કરે છે, તેઓએ મને નીચે બોલાવી ધાક ધમકી આપી, બોચી ફકડી મને ફેંટ મારીને કીધું હતું કે તારે જેને કહેવું એને કહી દેજે, જે પોલીસને કહેવું એ કહી દેજે, પોલીસ અમારું કંઈ તોડી નહીં શકે અને તને જાનથી મારી નાખીશું. અમે અમારા પરિવાર સાથે શાંતિથી રહીએ છીએ, અમારા પરિવારના જાનનું જોખમ છે. તો અમે દરિયાપુર પોલીસ સ્ટેશનમાં આજ રોજ ફરિયાદ અત્યારે આપેલ છે અને અમને અમારા પરિવારનું જાનનું જોખમ છે. તો કિરીટસિંહ નામનો વ્યક્તિ ખૂબ જ ગંભીર પ્રકારના ગુનાઓ પ્રવૃત્તિ ધરાવતો વ્યક્તિ છે અને પોલીસ જોડે ઉઠક બેઠક ધરાવતો વ્યક્તિ છે.
આ કઈ બાબતે તમને ધમકી આપી?
કિરીટસિંહે કીધું હતું કે અહીંયા જો મનપસંદ જીમખાના પાસે દેખાયો તો તારા હાથ પગ અને તારા બે ટાંટિયા તોડી નાખીશ, આજ પછી અહીંયા દેખાતો નહીં, નહીં તો તને જાનથી તારા પરિવારને મારી નાખીશું.
કિરીટસિંહનો અને તમારો સંબંધ કઈ રીતનો છે? તમે એને ઓળખો છો કે નથી ઓળખતા?
કિરીટસિંહ કિરીટસિંહને હું આજથી બે બે એક વર્ષથી ઓળખું છું. એ ત્યાં મનપસંદ જીમખાના પર બેસી દરેક પોલીસ જોડે ઉઠક બેઠક ધરાવતો વ્યક્તિ છે, ગુનેગારો જોડે બેઠક ઉઠક બેઠક કરનાર વ્યક્તિ છે અને દરેક તેના કોલ પોલીસ કોલ ડિટેલ કઢાવે તો તે જાણવા મળશે કે તે કેટલા પોલીસના સંપર્કમાં છે અને તે ખૂબ જ કોઈ પણને હાનિ પહોંચાડી શકે એવો વ્યક્તિ છે, કારણ કે એની જોડે ઘણા મેં પોલીસવાળા બેસતા ઉઠતા જોયેલા છે. ચોવીસ કલાકમાં તે બાર કલાક તો પોલીસ જોડે જ બેસતો ઉઠતો હોય છે.
આ બનાવ બન્યા પછી તમે પોલીસને જાણ કરી ખરી?
આ બનાવ બન્યા પછી અમે પોલીસને જાણ કરી, દરિયાપુર પોલીસ આવીને અમારી ફરિયાદ લઈને ગઈ છે.
આ બાબતે તમે આના ઉપર શું કાર્યવાહી કરવા માગો છો?
મારી નમ્ર વિનંતી છે પોલીસને કે આવા અસામાજિક તત્વોને સબક શીખવાડવો જોઈએ અને તેઓના સરઘસ કાઢવા જોઈએ, જેથી કરીને કોઈ નિર્દોષ વ્યક્તિને કે મારા જેવા કોઈ બીજા વ્યક્તિને આવી ધાક ધમકી આપી ના શકે. પોલીસ જોડે બેસતો ઉઠતો વ્યક્તિ બી અમારી કોઈ અમારા જેવા કોઈક વ્યક્તિને કે બીજા કોઈ બી વ્યક્તિને હાનિ પહોંચાડી શકે નહીં, તેવી અમારી પોલીસને નમ્ર વિનંતી છે.